શું લાવ્યા? આ ભાઈ તો મારવા મળ્યા છે. એ મારે કોણ મારે? આ મીતુભાઈ હાટું બનાવ્યા છે ગોટા.
ગોટા.
અને જો આવી ગઈ છે, આ એ ખાવા મળી છે. શું કે?
એક નંબર.
એક નંબર છે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દશો? હું પણ મજામાં છું. બધા ગુડ મોર્નિંગ. મોર્નિંગ થઈ ગયા છે 11 ને જવાનું છે મિતુભાઈ નાસ્તો લેવા મોવે. તો મોવે જ મોવે ગમે તો.
શું લાવવાનું છે?
નાસ્તો.
નાસ્તો. પતંગ આ ભાઈ છે ને બહુ સકાવી, બહુ ભૂકા કાઢ નાખે ને એટલી પતંગ સકાવે. આની જેવી ખીહેર કોઈ નહીં કરતું હોય એવું છે.
હજી પતંગમાં જ ખાતો હતા હવે.
પતંગ ન સકે ને એટલે સીધી ફાડી જ નાખે. પતંગ ન શકે એટલે ફાડી નાખવાની, બીજી કઈ વાત નહીં કરવાની. તો એવું બધું છે. તો welcome to my new vlog દોસ્તો, અમારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો જો મિતુભાઈને અમારે જવાનું છે મહુવા, તો મહુવા જઈ આવીએ, થોડોક નાસ્તો લઈ આવીએ. ફટાફટ નાસ્તો લઈને જો ભાઈ વાળ બાળ કપાવીને તૈયાર થઈ ગયા છે. વડોદરા ભાઈ રજા પૂરી થઈ ગઈ એટલે પાછું ભણવાનું શરૂ થઈ જાય. અને પછી ભાઈ આવશે પાછા હોળી ધૂળેટી કરવા. હોળી ધૂળેટી કરવા આવી જાય. જો મસ્તીના એને વાળ બાલ કપાવી નાખ્યા છે મસ્ત. ને મિલુએ વાળ કપાવી નાખ્યા છે, પણ એ ગયો સ્કૂલે. હવે એને સ્કૂલ ચાલુ થઈ ગઈ છે, મિલુ નહીં તે એટલે એ તો સ્કૂલે જ નીકળી ગયો છે. તો હાલો મહુવા જઈ આવીએ. તો મિતુભાઈને જો પાણીપુરી ખાવાની હતી આજે. કા ભાઈ પાણીપુરી લઈ લીધી છે ને ખાવા મળ્યા છે મસ્ત મજાની. જો આવી ગઈ છે, આ એ ખાવા મળી છે. શું કે?
એક નંબર.
એક નંબર છે, મસ્ત છે. અને પાણીપુરી બહુ ભાવે હો. અહીંયા આવે એટલે પાણીપુરી તો ખાવાની જ તે. કા આપણી ડીશે આવી ગઈ છે હો. હાલો ખાઈ લઈએ.
કટે દીખી.
તીખી જ મજા આવે.
મને મજા આવે, મને મોજ મજા આવે તો.
ભાદરોડ આવી ગયા હતા ભાઈને ખાવા હતા ફાફડા ગાંઠિયા. આમ જુઓ તમે, ફાફડા ગાંઠિયા છે, જલેબી છે અને છે ખમણ ચટણી. અહીં જુઓ.
માને એમ ફાફડા કાઢી એમ જ ખાવા તમને માથે કાઢ વરાજો બનાવી દે. કામિતા પૂછાવો સામે તો
ના ના, કોને ખાવાના હતા?
તમારે.
મારે નહીં લે, તારે.
અમને માથે કાઢ વરાજો બનાવી દે કામિતા.
હા.
ના ના, જુઓ કોણ ખાય છે. હું સાનો મનો બેઠો કે
કેવું ને અમને માથે કાઢ દેખાડે ખાતા ને પછી મળે ખાવા. માથે કાઢ બેસી
તમારે ખાવાનું.
હા, મેં તો આ કાંઈક લીધું છે. મેં તો એ શું છે?
કાનમાં પેલા.
કાનમાં પહેરવાનું, પહેરતો પછી પહેરજે, ઘેરે જઈને બગડશે. એવું છે બધું. જો અમારા ગામની દુકાન છે હો ભાઈ આ, જય શ્રી રામ ફરસાણ નાસ્તા હાઉસ. તો ભાદરોડ મહુવા જાવ ને તો નાસ્તો કરવા આવજો પાછા.
કદા ફટ.
આ અમારે બેન આવી ગયા છે ખીહેલ કરીને. મામા ઘેરે ગયા હતા.
મામા ઘર જતી બેટા, મામા ઘર જતી.
હા, ગેથી ગેથી
હા ના, કોણ બાત તું? મામા બાતતા થા, મામા બાતતા થા. હે
કોણ બાંધી ગયો તો કહી દે. એમ કરતા હતા? કેમ કરતા હતા?
મામા બાતતા થા બેટા તારા?
મામા ઘેર મામા બાતતા હતા.
હા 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 હા.
આય બાતતા હતા બેટા, આય બાતતા હતા.
હા હા હા, બધા
બેન મામા ઘેરથી બધા બાંધી જાય. બોલો, હવે આપણે જવું જ ને મામાના ઘેર હો. હવે ના જાવ ને મામાના ઘેરે?
નહીં.
ના, મામાના ઘેર બાંધે બેટા, કાપડા બધા બાંધી જાય ને બેટા.
હા.
તાર મામા બધા બાંધી જાય ને.
બધા બાંધે છે, હવે નહીં જાય, જો હવે અહીંયા રહે.
અમારા બેન ને બધા બાંધી જાય.
આપણે આવી ગયા છીએ ઘરે. જે માલ સામાન જે બધો નાસ્તો લાવવાનો હતો એ બધો લાવી નાખ્યા છે. મિતુભાઈનો જે ઘટતો હતો એ બધો આવી ગયો. અને આ ભાઈ છે ને બેઠા બેઠા કાળી શેરડી ખાવા મળ્યા છે. કાં કેહર વજી પછી ભાવે ને, કેહર વજી પછી ભાવે ભાઈને. જુઓ, તૂટતી નથી, કઠણ છે તોય તે. વાહી થઈ ગઈ ને એટલે કઠણ થઈ ગઈ. એવું બધું છે ભાઈ. હા, બધા જો ફુગાવાળા લાવ્યા છે હવાના કંઈક, જો બધા રમવા મીડ્યા છે. શું લાવ્યા? હા ભાઈ તો મારવા મીડ્યા છે. એ મારે કોણ મારે? ઓય બાપા, મારે છે ત્યાં મારે. એ મારીમાં મારીમાં જા, લઈએ જા. ઓલો આ મોરલો લઈએ જા, મોરલો મોરલો લઈએ જા, મોરલો લઈએ. હા, મોરલો છે. એ શું છે ભાઈ મિતુ? બાજ. આ ભાઈ માછલી રમે છે, માછલી. આ શું છે? ઓ બાબલું આવ્યું, બાબલું જો, બાબલું આવ્યું જો. જા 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 જા, મોરલું લઈ લે, મોરલું. મિતુબેન મારીએ મોરલું. જા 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 જા, લા જા, લઈએ જા. મિતુબેન મોરલું મારીએ જા. જા તો. આ મિતુભાઈ હાટું બનાવ્યા છે ગોટા ને ચટણી.
ગોટા. ચટણી. હાલો બધા ચટણી ચટણી ખાવા, ગોટા ખાવા નહીં આવતા.
શું ખાય છે? શું ખાય છે? મમરી ખા કે ભૈજુ ખા? ગોટું ખા, ગોટું ખા. બતાય બતાય બતાય. જો આવી રીતના બનાવેલા છે ગોટા છે, ચટણી છે, મમરી છે. હાલો તો ગોટા ચટણી ખાઈ લઈ થોડી થોડી. વાગી ગયા છે 4 અને આપણે જઈએ છીએ અત્યારે રામાપીરના પગે લાગવા અને પછી આયવડમાંને પગે લાગતા આવીએ. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે ભાઈ. જો મિતુભાઈ, કા ભાઈ કહેતો ખરો હવે.
દીવા કરવાના છે.
દીવા કરવાના છે. તો એ બધું છે. તો અમારે મિતુભાઈ એક આવે છે, મિલું નથી આવવાનું, એ જો ઘેરે રહે છે. તો આપણે જઈ આવીએ ફટાફટ, રામાપીરે પગે લાગીને વી આવીએ. તો અમારે ખાટસુરાથી એકાદો કિલોમીટર આવેલું છે અહીંયા આપણે એમાંનું ઓટો કહેવાય. તો અહીંયા પહોંચી ગયા છીએ અને મિતુભાઈ જો અહીંયા અગરબત્તી દીવા કરી નાખે છે. તમે પણ દર્શન કરી લો આ વેડમાંના. અને બહુ જોરદાર વડલો છે માતાજીનો. અને ઘણીવાર ભાઈ અમે આવીએ છીએ ને તમને અમે બતાવ્યો છે વડલો. અહીંથી ઘણા બધા ભક્તો આવીને અહીંયા એમ કહેવામાં આવે છે કે ભાઈ સોડિયું લઈ જાય છે અહીંથી. નાના છોકરાઓને ઉધરસ હોય તો અહીંથી એક સાલ લઈને આમ આવા કાપડમાં બાંધીને પછી છે ને એને ગળે બાંધવામાં આવે છે તો ઉધરસ સારી થઈ જાય છે. તો એવી રીતનું છે. મિતુભાઈ અગરબત્તીને દીવો કરી લે. અને બીજું એક ખાસ વાત કે ભાઈ છે ને મારો મિલન ડિજિટલનો પહેલો જ વિડીયો, મિતુ મિલુ બહુ નાના હતા, 4થી 5 વર્ષ પહેલાંનો જૂનો વિડીયો છે. હજી તમે જોયો કે મેં આ વિડીયો પહેલો મૂકેલો છે આ આઈવડમાંનો. મિલુ મિતુની અહીંયા હિંચકા ખાતા હતા આ જગ્યાએ, આ જગ્યાએ પર હિંચકા ખાતા હતા. અને એ વિડીયો મેં જે જૂનો મૂકેલો છે, આજે જ મેં બતાવ્યો હતો મિલુને મિતુને. તો બહુ જૂનો વિડીયો છે. તો મિતુભાઈ અહીં દર્શન કરી લે એટલે આપણે જઈએ ખડસલિયા રામાપીરના દર્શન કરવા. કા ભાઈ? આવી ગયા છીએ રામાપીરના મંદિરે, તો રામાપીરના દર્શન કરી લઈએ આપણે. મિતુભાઈ જો જાય છે ફટાફટ. હા ભાઈ, તો અહીં તો જો નવી ગ્રીલ નખાઈ ગઈ છે હો ભાઈ જાળી કામ તો. તો અહીં રામાપીરના દર્શન કરીને પછી હવે નીકળી સીધા ઘરે જ આવા. તો આ વિડીયો દોસ્તો આટલું જ હતું. આશા કરું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે અને વિડીયો જો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો યાર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને કોમેન્ટ કરી દેજો કે વિડીયો તમને કેવો લાગ્યો છે. અને પાછા મળીએ છીએ આપણે નવા વ્લોગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય.